જેતપુરના સાડી ઉદ્યોગો દ્વારા ઉબેણ નદીમાં દૂષિત પાણી છોડવામાં આવે છે. આ પાણીને Jetpur અને ભાટ ગામથી પાઇપલાઇન મારફતે ટીંબડી ગામ ખાતે એક સંપ બનાવવામાં આવે અને આ સંપમાં શુદ્ધ પાણી એકત્રિત કરી દરિયામાં છોડવામાં આવે છે, જેથી ખેડૂતોની જમીન બંજર ન થાય અને પાક પણ નિષ્ફળ ન જાય. જેથી આ પ્રોજેક્ટની યોગ્ય અમલવારી કરવા જગતના તાતની ઉગ્ર માંગ છે. ઉબેણ નદીની આસપાસના ગામડાઓમાં દૂષિત પાણીને શુદ્ધિકરણ માટે મંજૂર કરેલો પ્રોજેક્ટ માત્ર કાગળ પર હોવાનું સાબિત થવા પામ્યું છે. આ સીઈટીપી પ્લાન દ્વારા યોગ્ય કામગીરી ન કરતા આસપાસની ખેતીમાં પિયત માટેના દૂષિત પાણીના લીધે લોકોના આરોગ્ય પર ખતરો તોડાઈ રહ્યો છે. ઉપરાંત જૂનાગઢ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા લેવામાં આવેલા પચીસ નમૂના પણ ફેલ થયા છે. ત્યારે Jetpur પ્રદૂષણ બોર્ડ દ્વારા પ્રોજેક્ટની કંપનીને માત્ર નોટિસો પાઠવી અને દંડ વસૂલ કરીને મન મનાવતી હોવાનું પુરવાર થવા પામ્યું છે.
સૌરાષ્ટ્રની મેન નદી ઓજત અને ઉબેણ અને ભાદર, આ અમે ઊભા છીએ ઓજત નદીમાં, ઉબેણ નદીમાં છીએ. હવે ઉબેણ નદી જેતપુરના ડાઈંગ ઉદ્યોગના લીધે કેમિકલ યુક્ત બની છે. આ ત્રણે ત્રણ નદીઓની પોઝિશન અત્યારે દયનીય છે અને જાણે જીપીસીબી બોર્ડ જે મોટા હપ્તા ખાઈ અને ઉદ્યોગને છૂટો દોર Jetpur ડાઈંગ ઉદ્યોગને આપી દીધો એવું લાગે છે. આને લીધે જનતાને કેન્સર અને ચામડીના રોગનો ભયંકર ભયડો છે. સૌરાષ્ટ્રના જે નદી કાંઠાના ગામડાઓ છે બધે આ જ પરિસ્થિતિ છે અને જનતા આ પાણી પીવા માટે મજબૂર બની છે. બીજું તો એ છે કે આ પાણીને લીધે ખેતીની જમીનો બંજર થાય છે, ખેડૂતને પાક ઉગતા નથી. છતાં પણ જીપીસીબી બોર્ડ જાણે ઘોર નિંદ્રામાં હોય અને મોટા હપ્તા લઈ અને વહીવટ કરી અને પરવાનગી આપતું હોય એવું લાગે છે.
હા, માનનીય ધારાસભ્ય શ્રી દ્વારા સંકલન સમિતિની મિટિંગમાં ઉબેણ ના પ્રદૂષણ બાબતે પ્રશ્ન પૂછવામાં આવેલો હતો. તે બાબતે કલેક્ટર શ્રી દ્વારા એક તપાસ સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું, જેમાં ડેપ્યુટી ડીડીઓની અધ્યક્ષતામાં ટીમ બનાવવામાં આવેલી હતી અને એ ટીમ દ્વારા જે અફેક્ટેડ ગામો જે ધારાસભ્યશ્રી દ્વારા રજૂ કરવામાં આવેલ હતા એ તમામ ગામોમાં તપાસ કરવામાં આવેલી હતી અને તમામ ગામોના આગેવાન અને તલાટી કમ મંત્રીને સાથે રાખી અને ઉબેણ નદીનું તપાસ કરી અને તેના જરૂરી નમૂના લેવામાં આવેલ છે અને એનો વિગતવાર અહેવાલ તૈયાર કરી અને રજૂ કરવામાં આવેલ છે.
ઉબેણ નદીના કેમિકલયુક્ત પાણીના પ્રશ્ને ફરિયાદ સંકલનની અંદર છેલ્લા અગિયાર મહિના થયા. ફરિયાદ સંકલનમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાને રજૂઆત કરવામાં આવી હતી. એમનું અત્યાર સુધી કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું. પોલ્યુશન બોર્ડ દ્વારા ખોટી રીતે અલગ અલગ માહિતી આપી ગેરમાર્ગે દોરી લોકોને, વહીવટી તંત્રને દોરી રહ્યા છે અને ખોટા ખોટા રિપોર્ટ આપી રહ્યા છે. હમણાં જ મને ત્રણ ચાર દિવસ પહેલા એમનો રિપોર્ટ આવ્યો, એમની અંદર લખ્યું કે ચાર ગામોની અંદર એમને દરેક પરિવારને, દરેક ઘરના લોકોનો એને મેડિકલ રિપોર્ટ કર્યો છે અને એમાં બધામાં જીરો જીરો કર્યું છે. ગામના સરપંચ, તલાટી મંત્રી અને ગામના પ્રતિષ્ઠિત લોકો અને ગામના અલગ અલગ સમાજના લોકોને પૂછ્યું હતું કે તમારી ઘરે આ તપાસ થઈ છે? તો એને કીધું કે આવી કોઈ તપાસ થઈ નથી. એટલે બિલકુલ બનાવટી રિપોર્ટ કલેક્ટરશ્રીને આપવામાં આવ્યો છે અને સરકારને આપવામાં આવ્યો છે, એટલે એ બિલકુલ ખોટું છે. અને કાલે બધા સરપંચોએ લખીને આપ્યું છે કે આવો કોઈ સર્વે અમારા ગામની અંદર થયો નથી અને અમને પણ ખબર નથી. એટલે આ અમુક ભ્રષ્ટ લોકો સાથે મળી અને ખોટા રિપોર્ટો રજા કરી અને ગેરમાર્ગે દોરી છે. ખરેખર કેમિકલ યુક્ત પાણી ખૂબ મોટા પ્રમાણમાં આ વિસ્તારના કાંઠા વિસ્તારના ખેડૂતોની જમીન ખરાબ થઈ રહી છે.